ભરૂચની વી સી ટી કન્યા શૈક્ષણિક સંકુલમાં સાયન્સ ડે નિમિત્તે વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન. વિજ્ઞાન અને ટેકનોલોજીના અભ્યાસમાં વિદ્યાર્થીનીઓના જ્ઞાન અને કૌશલ્ય વધારવા માટે ભરૂચ મનુબર રોડ સ્થિત વી સી ટી શૈક્ષણિક કન્યા સંકુલના પ્રાંગણમાં શાળાના ગુજરાતી અને અંગ્રેજી માધ્યમના વિજ્ઞાન વિષય ભણાવતા શિક્ષિકા બહેનોના માર્ગદર્શન હેઠળ શાળાની ધોરણ ચોથી આઠની વિદ્યાર્થીનીઓ દ્વારા વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીનીઓના વિવિધ જૂથ દ્વારા શિક્ષણના ભાગરૂપે solar system, waste water treatment, acid rain, waste food management તેમજ વાતાવરણ અને તેના આવરણો વગેરે જેવા મુદ્દા પર પ્રોજેક્ટ તૈયાર કરવામાં આવ્યાં હતા. આ કાર્યક્રમમાં પ્રમુખ પદે જેપી આર્ટસ એન્ડ સાયન્સ કોલેજના નિવૃત્ત પ્રોફેસર અને રસાયણશાસ્ત્ર વિભાગના એચ ઓ ડી ડોકટર મુજીબુર રહેમાન પ્યારે પીરઝાદા ઉપસ્થિત રહી કાર્યક્રમની શોભામાં વધારો કર્યો હતો. પ્રદર્શનમાં વિજ્ઞાનની વિવિધ કૃતિઓ નિહાળતા તેઓએ શાળાના ભૂલકાઓની મહેનતને બિરદાવી હતી. વિદ્યાર્થીનીઓએ રજૂ કરેલ વિવિધ પ્રોજેક્ટ રસપ્રદ, આકર્ષક અને સર્જનાત્મક હતા. શાળા સંકુલના સીઈઓ નુસરત જહાંબેને પ્રદર્શન નિહાળ્યા બાદ વિદ્યાર્થીનીઓમાં રહેલ સુસુપ્ત શક્તિઓ તેમજ વિચારશક્તિ બિરદાવતા વિદ્યાર્થીનીઓ તેમજ શિક્ષકગણને અભિનંદન પાઠવ્યા હતા.
નમસ્કાર. આજરોજ તારીખ અઠ્ઠાવીસમીએ વીસીટી પ્રાઇમરી સેક્શનના વિદ્યાર્થીઓ દ્વારા સાયન્સ ફેર નિમિત્તે ઘણા બધા સરસમાં સરસ પ્રોજેક્ટ તૈયાર કર્યા છે. આ પ્રોજેક્ટમાં વિદ્યાર્થીઓએ ખૂબ મહેનત કરી છે. એ જોતાં મને લાગે છે કે વિદ્યાર્થીઓ આગળ જતાં ખૂબ આગળ વધશે. સાયન્સ એન્ડ ટેકનોલોજીમાં જે કંઈ એમનું યોગદાન આજની આટલા નાના ભૂલકાઓ કરી રહ્યા છે, આગળ જતાં આ વિદ્યાર્થીઓ ખૂબ આગળ વધશે. અને આ વીસીટી કોલેજના સ્કૂલના જે કંઈ ટીચર્સ છે એમની પણ ખરેખર ખૂબ મહેનત છે. એમણે સરસ આ વિદ્યાર્થીઓને તૈયાર કર્યા છે અને ઘણા સરસ પ્રોજેક્ટ બનાવ્યા છે, જે વીસીટી માટે પણ આનંદની વાત છે, આપણા સૌ માટે આનંદની વાત છે. વિદ્યાર્થીઓ એટલું સરસ કામ કરે છે, વિદ્યાર્થીઓ ખૂબ આગળ વધશે એ મારી શુભેચ્છા. Thank you very much.